સ્વર્ગવાસી વાસુદેવભાઈ ઠક્કરને સોળમી પુણ્યતિથિએ અંજલિ અપાઈ. શ્રેષ્ઠીવર્ય અને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના ભૂમિદાતા શેઠ શ્રી વાસુદેવભાઈ રામદાસ ઠક્કરની સોળમી પુણ્યતિથિએ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા તેઓ શ્રીના સેવા કાર્યોને બિરદાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સંસ્થાના શ્રી પ્રબોધ મુનવર, રમેશભાઈ માહેશ્વરી, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, અરવિંદભાઈ ઠક્કર, શંભુભાઈ જોશી, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટીએ ભાવાંજલિ અર્પણ કરી હતી. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ માટે તેઓશ્રીએ માનવજ્યોત સંસ્થા ભુજને અઢી એકર જમીનની ભેટ અર્પણ કરી હતી, જ્યાં આજે મસ્તરામોનું શ્રી રામદેવ સેવાશ્રમ નિર્માણ પામ્યું છે અને માનવ સેવાનું અતિ સુંદર કાર્ય થઈ રહ્યું છે. આ સ્થળેથી અત્યાર સુધીમાં પચીસો પચાસ માનસિક દિવ્યાંગો સ્વસ્થ બની ઘર પહોંચ્યા છે. તેમની પુણ્યતિથિએ તેમના પરિવારજનો અરુણાબેન અને નિશાંતભાઈ ઠક્કરના સહયોગથી આશ્રમના માનસિક દિવ્યાંગોને મિષ્ઠાન સાથેનું ભોજન જમાડવામાં આવેલ. Story report by Karan Vaghela, Bhuj.
સ્વર્ગસ્થ વાસુદેવભાઈ ઠક્કરની આજે સોળમી પુણ્યતિથિ છે. એમની વિદાયને આજે સોળ વર્ષ થઈ ગયા, પણ જે પાલારાની અંદર માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ ઊભું છે એ એમની કાયમી યાદ છે. કારણ કે મને બરાબર ખ્યાલ છે વીતેલા વર્ષો કે જ્યારે વાસુદેવભાઈની હાજરી હતી, એક દિવસ મને ઓફિસે બોલાવ્યો અને મેં એમને કીધું, વાસુદેવભાઈ, એક સંવિધાન બહાર પાડવું છે અને મને દસ હજાર રૂપિયા સંવિધાન માટે જોઈશે. તો તરત જ મને દસ હજારનો ચેક લખી આપ્યો અને બીજા દિવસે કહ્યું કે કાલે કામ છે, આવજો. એટલે હું બીજા દિવસે ગયો તો મને કે આ એકાવન હજાર રૂપિયા લઈ જાઓ, એક એમ્બ્યુલન્સ ઊભી છે જો બારે, એ તમે લઈ લો, કારણ કે એટલામાં મળી જશે. તો બીજા દિવસે મને એકાવન હજાર રૂપિયા આપ્યા અને પાછું મને કીધું કાલે આવજો. મેં કીધું હવે શું કામ હશે, હું પોતે ગભરાઈ ગયો. એટલે ત્રીજા દિવસે પણ વાસુદેવભાઈની ઓફિસે ગયો ત્યારે વાસુદેવભાઈએ કહ્યું કે તમને અઢી એકર જમીન લખી આપી છે. મેં સાહેબ, મેં હાથ જોડીને કીધું એમનું, સાહેબ કે આ બહુ મોટું કામ છે, મારાથી નહીં થઈ શકે, કે આ જમીનને હું શું કરીશ અને આગળ આ જમીન ઉપર શું કરવું, નથી મારી પાસે પૈસા સાહેબ, કરશું શું? તો મને કે ના, તું ના ન પાડ, આ જમીન તમને કામ આવશે ભવિષ્યમાં, તું આ જમીન લઈ લે, હું તને દસ્તાવેજ કરી આપું છું અને આ જમીન તમને ફ્રી આપું છું માનવજ્યોત સંસ્થાને. તમે વિચાર કરજો, એમના જે ઉદ્ગાર હતા એ ખરેખર સાચા પડ્યા. એમણે કીધું હતું કે આ જમીન રાખો, ભવિષ્યમાં તમને કામ આવશે. આજે આ જમીન ઉપર રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ ઊભો છે. વિચાર કરજો, એમના જે ઉદ્ગાર હતા એ સાચા પડ્યા અને આજે આ આશ્રમ સ્થળેથી જે વાસુદેવભાઈએ જમીન આપીને એ જમીન ઉપર અમે લોકોએ આશ્રમ બનાવ્યો માનસિક દિવ્યાંગો માટેનું. ને આ જમીન ઉપરથી આજ સુધીમાં પચીસો ને પચાસ માનસિક દિવ્યાંગો સ્વસ્થ બનીને પોતાના ઘરે પહોંચ્યા છે. વિચાર કરજો, માનવ સેવાનું કેટલું મોટું કામ થયું છે. તો વાસુદેવભાઈને આપણે કઈ રીતે ભૂલી શકીએ કે એણે એમણે જે પણ કાર્યો કર્યા છે એ સેવા કાર્યોને હું અંતરથી બિરદાવું છું. અમારી સંસ્થાને ખૂબ જ એમણે મદદ કરી, એમણે આ જમીન આપી એટલે આજે પાલારામાં આટલું મોટું અઢી એકરમાં મોટું આશ્રમ માનસિક દિવ્યાંગોનું ઊભું છે ને કેટલાય લોકો અહીં આવે છે. અમુક તો અહીંથી સાજા થઈને ઘરે પહોંચ્યા છે, કોઈ પાંચ વર્ષે, દસ વર્ષે, પંદર વર્ષે, વીસ વર્ષે. છેલ્લે અમે મોકલાવ્યો ને એ પાંત્રીસ વર્ષે ઘરે પહોંચ્યો. તો વિચાર કરજો સાહેબ. તો વાસુદેવભાઈએ જે ઉદ્ગારો કર્યા ત્યારે મને, ત્યારે તેઓ ઉપસ્થિત હતા કે દીકરા, આ જમીન તું લઈ લે, તને ભવિષ્યમાં કામ આવશે. મેં જમીનનો દસ્તાવેજ તો લઈ લીધો, પણ મને ખૂબ જ આખી રાત વિચાર થયો કે આપણે કોઈ પાસેથી જમીન લીધી છે, પણ આપણે કરશું શું? આપણી તો કોઈ તાકાત નથી કે આપણે આશ્રમ બનાવી શકીએ કે કેવી રીતે આ જમીનનું જમીન ઉપર નિર્માણ કાર્ય કરવું. પણ વાસુદેવભાઈનું માર્ગદર્શન, એમના અંતરાત્માના જે શબ્દો હતા એ કાન ઉપર વારંવાર અથડાતા હતા કે હવે આ જમીન ઉપર કંઈ કરવું જોઈએ. એટલે મેં તો દસ્તાવેજ લઈ અને સૌપ્રથમ તો તિજોરીમાં મૂકી દીધો. બે હજાર આઠ નવની કદાચ આ વાત હશે. અને ત્યાર પછી આ દસ્તાવેજ જ્યારે અમને એવું લાગ્યું કે હવે ખરેખર આશ્રમ બનાવવા જેવું છે, તો અમે લોકોએ દસ્તાવેજ બહાર કાઢી અને ત્યાં જમીન ઉપર સાફ સફાઈ કરવી. મુંબઈ ગયો અને મુંબઈથી એક કરોડ રૂપિયા ભેગા કર્યા અને ત્યાર પછી આ આશ્રમનું નિર્માણ કર્યું. તો આજે જ્યારે વાસુભાઈની સોળમી પુણ્યતિથિ છે ત્યારે એમને હું ભાવભરી વંદના કરું છું, કારણ કે આજે વાસુદેવભાઈએ જે કાર્યો કર્યા છે ને એ ઇતિહાસમાં અમર રહેશે સાહેબ. સંગીત ક્ષેત્રે જુઓ, જીવદયાના ક્ષેત્રે જુઓ, માનવ સેવાના ક્ષેત્રે જુઓ, વાસુદેવભાઈએ ઉત્તમ કાર્ય કર્યા છે. આજે એમના પરિવારજનો આદરણીય શ્રી નિશાંતભાઈ ઠક્કર, માતૃતુલ્ય અરુણાબેન, પછી એ પૂર્વ પૂર્વીબેન હોય કે દીપકભાઈ હોય, આખો પરિવાર એમણે જે સત્કાર્યો કર્યા છે એ જિંદગીમાં ક્યારેય પણ ભૂલાય નહીં. માનવ જે માનવ જ્યોતને આ આખો પરિવાર અમને ખૂબ જ મદદરૂપ બન્યો છે, જેના કારણે આજે જંગલમાં મંગલ, આપણે કહીએ ને જંગલમાં મંગલ, તો આ જંગલમાં મંગલ સમાન એક વિશાળ આશ્રમ ત્યાં ઊભું છે અને સત્કાર્યો થઈ રહ્યા છે. બસ આજે વાસુદેવભાઈને એ જ સાજી શ્રદ્ધાંજલિ છે.